નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં એપીએમસી ખાતે સેવા સેતુ કાર્યક્રમ સહિત સ્વચ્છતા હી સેવા અભિયાન યોજાયું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકામાં સ્વચ્છતા અભિયાનને વધુમાં વધુ વેગવંતુ બનાવવા સરકારશ્રી દ્વારા વિશેષ કામગીરી કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ ઝાલોદ એપીએમસી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ સાથે ઝાલોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર મીરાખેડી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ દરમિયાન સેવા સેતુ કાર્યક્રમમાં લાભ આપવાની સાથોસાથ લોકોને સ્વચ્છતા અંગેની સમજણ પણ આપવામાં આવી હતી. એ સાથે મીરાખેડી ગ્રામ પંચાયત પર સાફ સફાઈ પણ કરવામાં આવી હતી. રસ્તા પર પડેલા પ્લાસ્ટિકના ઢગલાઓ તેમજ કચરાને ઉપાડી અને યોગ્ય નિકાલ કરાયો હતો. તેમજ આઈઈસી પત્રિકાઓ આપી ઘર શેરીઓના સાફ સફાઈ રાખવા અનુરોધ કરવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.